ધોરણ બે, વિષય હિન્દી, ઓખલિકા ઓ. તેમાં આપણે આગળના વિડીયોમાં એકથી સાત પ્રશ્ન સુધી સમજ્યા હતા. હવે પ્રશ્ન આઠથી આપણે આ વિડીયોમાં સમજીશું. પ્રશ્ન નંબર આઠ, ચિત્ર પહચાન કર કોષ્ટક ભરો. ચિત્ર ચિત્ર ઓળખીને ખાના પૂરો. નીચે ચિત્ર આપ્યા છે અને ખાના આપ્યા છે. જે ચિત્રના નામ છે એ પણ આપ્યા છે અને એમાંથી સરખો અક્ષર આપ્યો આવતો હોય તે એક અક્ષર આપેલો છે ને બાકીના ખાના આપને પૂરવાના છે. પેલું એ પૂછે ઢોલ અને નીચે પછી એ પૂછે બાજુમાં કોયલ. માં ઢોલ ને કોયલ લ છે બેમાં સરખો આવે છે તો લ આપેલો છે. તો ઉપરનું ચિત્ર છે એ ઢોલનું છે તો ઊભી લીટીમાં પેલા ખાનામાં લખવાનું ઢો અને આડી લીટીમાં આવશે કો, પેલા ખાનામાં કો અને પછીના ખાનામાં ય. કોયલનું ચિત્ર છે તો કોયલ લખવાનું છે. પછી છે મોર અને ખરગોશ. તો ઉપર છે મોર આપ્યો છે તો ઊભી લીટીમાં અને ખરગોશ એમાં ર સરખો આવે છે તો ર આપેલો છે તો ઊભી લીટીમાં પેલા ખાનામાં મો લખવાનું ને ર તો આપેલો જ છે. પછી આ આડી લીટીમાં આવશે ખરગોશ તો પેલા ખાનામાં ખ પછી ર આપેલો છે તો ગો અને સ લખવાનો છે પછીના બે ખાનામાં. પછી આપ્યું છે મોટર અને જોકર, એમાં ર સરખો આવે છે તો એ આપેલો છે તો ઉપર મોટર છે તો ઊભી લીટીમાં લખવાનું પેલા ખાનામાં મો અને પછીના ખાનામાં ટ અને ર તો આપેલો જ છે. પછી આડી લીટીમાં લખવાનું જોકરનું ચિત્ર આપ્યું છે તો પેલા ખાનામાં જો અને પછી ક. પછી એવી રીતના બધા ખાના પૂરવાના છે. પ્રશ્ન નંબર નવ, બાકી અક્ષર લીખો, ખૂટતા અક્ષર લખો. નીચે શબ્દ આપ્યા છે અને શબ્દની ખાલી જગ્યા આપી છે, ખાલી જગ્યામાં ખૂટતા અક્ષર લખવાના છે. પેલું છે કટોરી અને સામે શબ્દ આપ્યો છે ક ખાલી જગ્યા ને રી તો ખાલી જગ્યામાં આવશે ટો. પછી છે લોમડી, પછી સામે ખાલી જગ્યા આપી છે ખાલી જગ્યા મડી, એમાં લો આવશે. પછી હોલી, એમાં પણ સામે ખાલી જગ્યા આપી છે ખાલી જગ્યા લી તો ખાલી જગ્યામાં આવશે હો. પછી અશોક, એમાં પણ સામે ખાલી જગ્યા આપી છે અ ખાલી જગ્યા ક તો એમાં આવશે સો. છે મોટર, એમાં સામે આપ્યું છે ખાલી જગ્યા મોટર તો ખાલી જગ્યામાં આવશે મો. પછી છે મોગરા, પછી સામે ખાલી જગ્યા પછી ખાલી જગ્યા ગ રા તો મોગરા. પછી ઓખલી તો સામે ખાલી જગ્યા પછી ખાલી જગ્યા ખલી તો ખાલી જગ્યામાં આવશે ઓ. પછી આપ્યું છે ટોપી તો સામે ખાલી જગ્યા આપી છે ખાલી જગ્યા પી તો ટોપી, ખાલી જગ્યામાં ટો આવશે. પછી પ્રશ્ન નંબર દસ, કોષ્ટક સે અક્ષર ચુનકર ખાલી જગહ ભરો. કોષ્ટક કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ઉપર કૌંસ આપ્યો છે એમાં ખાલી જગ્યાના નામ આપ્યા છે કોયલ, ઘોડા અને મોગરા. નીચે ખાલી જગ્યા આપી છે એ ચિત્ર ઉપરથી ખાલી જગ્યા ભરવાની છે. પેલી ખાલી જગ્યા છે ખાલી જગ્યા તેજ દોડતા હે અને સામે ચિત્રમાં શું છે તો કે ઘોડો, તો ખાલી જગ્યામાં લખવાનું ઘોડા. પછી બીજું છે બેલા કો ખાલી જગ્યા ભી કહતે હે, તો ચિત્ર આપ્યું છે બેલાનું, એને બીજું શું કહેવાય તો કે મોગરા, તો ખાલી જગ્યામાં લખવું મોગરા. પછી ખાલી જગ્યા કુહુ કુહુ કરતી હે ને ચિત્ર આપ્યું છે કોયલ, તો ખાલી જગ્યામાં લખવાનું કોયલ.
પ્રશ્ન નંબર અગિયાર, વાક્ય પઢો ઓર લીખો. વાક્ય વાંચો અને લખો. નીચેના વાક્ય પછી વાંચવાના છે અને સામે લીટી આપી છે, એમાં વાક્યનું અનુલેખન કરવાનું છે. ઢોલી ઢોલ બજાતા હે, અને સામેની સાઈડ ટપકા કરીને આપ્યું છે, ઢોલી ઢોલ બજાતા હે, એ જોડીને લખવાનું છે. પછી છે સર્કસ મેં જોકર થા. પછી સામે ખાલી જગ્યા લીટી આપી છે, ખાલી લીટી એમાં છે એ ફરીથી વાક્ય લખવાનું છે. કોયલ કાલી હે, મોહન ઘોડે કી સવારી કર. બધા વાક્યનું અનુલેખન કરવાનું છે.